બનાસકાંઠામાં ગેનીબેન સાંસદ બન્યા પછી તેમનું ધારાસભ્યનું પદ ખાલી થઈ ગયું, ત્યારે ચર્ચાઈ રહ્યું છે કે ગેનીબેનના આ ખાલી પડેલા પદ ઉપર ભાજપે હવે કમર કસી છે. તો આ પદ ઉપર હવે કોણ આવશે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો કોંગ્રેસના ગેનીબેન ઠાકોર vav બેઠક હવે ખાલી કરશે, કારણ કે તેઓ બનાસકાંઠાના સાંસદ બન્યા છે. આ બેઠક માટે આગામી દિવાળી સુધીમાં પેટા ચૂંટણી પણ યોજાઈ શકે છે અને તે માટે ભાજપે અત્યારથી જ કમર કસવાનું નક્કી કરી લીધું છે. અહીં હવે ભાજપ મહિલા ઉમેદવારને જ ઉતારે તેવી ઘણી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. તો ગેનીબેને ભાજપને લોકસભા ચૂંટણીમાં સહન ન થાય તેવો ફટકો આપ્યો હોવાથી હવે ભાજપ ગેનીબેનનો ગર્વ ઉતારવા આ બેઠક congress પાસેથી આંચકી લેવા માંગે છે. આ માટે તેઓ ફરી શંકર ચૌધરી સહિતના ભાજપના નેતાઓને જવાબદારી આપે છે કે નહીં તે પણ જોવાનું રહેશે. પરંતુ હવે પછીની આ ચૂંટણી નવા પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં થશે. જોકે ગેનીબેનને પોતાના મત વિસ્તારમાં જ ઓછા મત મળ્યા હોવાથી ભાજપને આ બેઠક ઉપર જીતની ઘણી બધી આશાઓ પણ દેખાઈ રહી છે. તો આ બેઠક ચૂંટણીમાં ગુમાવ્યા પછી ઘણા લોકો દોષનો ટોપલો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના માથે ઢોળી રહ્યા છે. શંકર ચૌધરીએ વિધાનસભા અધ્યક્ષ બન્યા પછી પણ banas ડેરીનો ચેરમેન પદ જાળવી રાખ્યો, તેનાથી ભાજપના જ ઘણા નેતાઓ નારાજ હતા અને આ નારાજ વર્ગે નુકસાન પહોંચાડવાના ઈરાદે ચૂંટણીમાં કેમ્પિયન જે છે તે રેખા ચૌધરીની વિરોધમાં ચલાવ્યો અને પાછલે બારણે કોંગ્રેસને કંઈક ને કંઈક મદદ કરી. તો સૂત્રો પ્રમાણે વાવની પેટા ચૂંટણી માટે ભાજપે અત્યારથી જ પોતાની કમર કસી લીધી છે. ભાજપે લોકસભામાં તો પોતાની બેઠક ગુમાવી, પરંતુ વિધાનસભામાં ભાજપ આ બેઠક કોઈ પણ ભોગે જવા નહીં દેવા માંગે. તો તમને શું લાગે છે, ગેનીબેનના પદ ઉપર ભાજપ કોને ઉમેદવાર તરીકે ઉતારશે? ભાજપ આ બેઠક ઉપર બાજી મારશે કે નહીં તે જોવાનું રહ્યું. તો આ અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.